નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના જખો બંદર પર માછીમારી કરી ગુજરાન ચલાવતા બે હજાર લોકોને ન્યાય અપાવવા બહુજન આર્મીના પ્રમુખ લખન દુબાએ તંત્ર અને સરકારને જવાબદાર ઠેરાવ્યા સરકાર અને તંત્રની આખરે આંખ ખોલી અને માછીમારોને દરિયો ખેડવાની પરવાનગી અપાઈ જખૌ તારીખ બાર સાત બે હજાર ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું દરમિયાન દેશની સુરક્ષા માટે કચ્છના બંદરો નારાયણ સરોવર જેવા બંદરો પર માછીમારી કરતા લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો બાદમાં ભારત યુદ્ધ પૂર્ણ થયા પછી પણ પરિસ્તાન માછીમારી કરતા લોકોને છૂટ ન મળી હતી આશરે બે હજારથી વધુ લોકો જે માછીમારીનો રોજગાર કરતા હતા તે પરિવારને બેરોજગાર થઈ ગયા હતા માહિતી મળ્યા અનુસાર ત્યાંના માછીમારોએ દરિયાની ખેડ કરવા અને પોતાનું રોજગાર શરૂ કરવા સંબંધિત કચેરીઓમાં

જાણવા મળ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થયું ત્યારે તારીખ ચાર પાંચ બે હજાર ના રોજ બંદર પર માછીમારી કરવાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો પણ યુદ્ધ પૂર્ણ થયા બાદ પણ પરિસ્થિતિ એની એ જ છે છે અહીં આશરે વધુ લોકો બેરોજગાર બન્યા અને હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે બાબતે બહુજન આર્મીના ધોવા તેમજ ટીમ દ્વારા સરકાર તેમજ તંત્રને આ બાબતે રજૂઆત કરાઈ હતી આશરે બે મહિના બાદ તારીખ દસ સાત બે હજાર ના રોજ સરકાર અને તંત્ર દ્વારા માછીમારી કરતા લોકોને છૂટ આપવામાં આવી છે एक चखो नारायण सरोवर लखीमरी गुजराती न्यूज़ पूर्ण આ ત્રણ તંત્ર ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવી નહીં પછી બંદરના માછીમારો બધા ભેગા થઈ અને બધા પૂછપુસો આપી ગયા હતા ત્યાં એ લોકો કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા અમારો કોઈ વિધાન આવ્યું નહીં ત્યાર પછી અમને જાણવા મળેલ લખણભાઈ દુવા સાહેબ અહીંયા જાફા બંદર ઉપર આવ્યા હતા અમે અમારી જે પણ પરેશાની મુસ્તથી અમે સાહેબને જણાવ્યું પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા અમારા ભેગા ઉભા રહી રજૂઆત કરી પછી જે જે જગ્યાએ જે જવાનો ત્યાં કારવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવી એ લખનભાઈ દિવસ જ્યારે જખમ બંદર ઉપર આવ્યા ત્યારે આઠ દિવસની અંદર માછીમારીનો જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે અમારે બધાની રોજી ચાલુ છે મજૂરોની રોજી ચાલુ છે માછીમારોની રોજી ચાલુ છે માછીમારી પ્રતિબંધના કારણે જે સવાનું ભૂખે મળતા હતા એ લોકોને અત્યારે ખાવાનું બધું માછીમારો દ્વારા આપવામાં આવી રહ્યો છે એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ એટલે અમે બધા જખો ગામના માછીમારો લખનભાઈ દેવા સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ એટલે કહીએ છીએ કે તમે આવી રીતે જ ગરીબોની મદદ કરતા રહો અને તમે આગળ વધતા રહો અમે જોવા કરીએ છીએ ચાલુ કરાયો અને ત્રણ મહિના સુધી આપણે બંધ હતા લગભગ નથી બંધ હતું કેટલા મહિનાથી બંધ હતો ત્રણ મહિના હતો જ્યારે યુદ્ધ થયું ચાલુ ત્યારથી બંધ હતો ત્યારથી બંધ બધે ચાલુ થઈ ગયો પણ આ ત્રણ જગ્યાએ જગ્યામાં જવાનું બધા ખાતાવરણો જાણ કર્યા કોઈ બી આપણે કાઢવા કોને રજૂઆત કરી ચાલુ કરવા માટે નક્કી લખભાઈ જોવા જ અને એમને જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું એ આઠ ચાલુ થઈ ગયું આઠ દિવસમાં તમને કેવો આનંદ થાય છે આ આ અત્યારે ચાલુ થઈ ગઈ અંદાજીત બે થી ત્રણ હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે બધાને રોજીરોટી ચાલુ થઈ ગઈ બે હજાર માણસો કાઢવાળા છે બીજી મચ્છી પકડવાળા છે બીજા મજૂર ગરીબ આદમી છે બધે નાના મોટા સમજી રોજીરોટી ચાલે છે जॾहिं कॾहिं असां ग़रीब माण्हू मञे था त असां कयासीं असांखे कुझु ॾिनो थिए त असां हुते ठाहे असांजा रक़म जवाब आया असांजी रोज़गार रोजी रोटी खणी हुई ऐं रोज़ी रोटी खे मिणी खे कम से कम पंद्रहं ॾींहं माण्हू रोटी रोटी जॻह थी विया अॻियां पत्रकारे जीअं असांखे सहयोग थिया मछी माण्हू બે તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીની માછીમારીની જે મંદિરો એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ બે હજારથી ત્રણ હજાર લોકોને રોજગારી છીનવાઈ હતી ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલી થઈ ગયો છે જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે મધ્યમ વર્ગના લોકો માટે એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ કે આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા આ કિનાખોરી છે આ સરકાર ન કરે અને જે ભાજપના મરતિયાઓ જે બહુ ઉછળકૂદ કર્યું છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થાતું તો કાંઈ છે નહીં અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નીકળતો કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્યશ્રી અબડાસાને જો થતું હોય તો આ કરીને બતાવો આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી રાજીનામું આપી દો જે કરે છે એમને કરવા દો અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો તમને લેખિતમાં અરજી આપવાની ન હોય તમને ઓર્ડર કરવાનું અધિકારી મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે દસ તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો તમે તો ધારાસભ્ય છો તમે ફોન કરો ઓર્ડર કરો આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો સાહેબ મારી એક વિનંતી છે આપને આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે તોડી પાડવામાં આવ્યા છે એમના મકાનો પાસ કરાવો હું તો લડીશ જ તમારી ટીમ લડવાની છે એમના માટે પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો ને શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો પેપરમાં પછી આપો આ કામ થઈ ગયું ચાલો આ કરીને બતાવો હું ચેલેન્જ તમને આપું છું અન્યથા હું તો આના આ લોકો માટે છું જ હું કરીને ઉપર ચેલેન્જ આપું આજે અહીંયા કને આવ્યો આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું ભૂખે મળતા હતા અહીંયાના કૂતરાઓ ભૂખે મળતા હતા માણસોને બગડતા હતા આજે એ કૂતરાઓને માછી મળે છે આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને બે હજાર થી પચીસો માણસોને રોજગારી મળે આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય ભાજપની સરકાર જિલ્લામાં હોય ભાજપની સરકાર રાજ્યમાં હોય ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય અને તમે એમ કે એમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી તો ખરેખર શરમજનક બાબત કહેવાય અમે આ કરીને બતાવીશું છે ને આવનારા દિવસોમાં અભલાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા તને જે મકાનો તોડી પાડવામાં આવ્યા છે તાત એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો ચાલો નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું સરકાર તમારી છે મારી નથી અમારી ટીમની સરકાર નથી કરીને બતાવશું એ પણ લખનભાઈ ઘણી વાર જે જગ્યાએ બેઠો છું જખાઉ મોટાઈ પહેલાં વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે જમીન પાસ કરાવે પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે એક મહિનાની અંદર ખાલી તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો ભાજપના એક એક વ્યક્તિને અમારો ચેલેન્જ છે અબડાસા બીજો કે અહીંયા આગળ અબડાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી તો રોડ બનાવીને બતાવો ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબડાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી તો એ અધિકારીઓને ખકેડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો આવા અનેકો મુદ્દા છે તમે કરો અને તમે શ્રેય લ્યો મને કોઈ વાંધો નથી પણ જ્યાં હું જાઉં મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે અમારી રજૂઆતથી કરી છે ભાઈ તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે હું નથી બોલતો એમના શબ્દ ભાઈ તમે કરો અને તમે શ્રેય લો કોઈ વાંધો નથી પણ તમે નથી કરતા એનો શ્રેય તમને એટલે તમે લેશો શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ ગુલ્ડ ભાજપના નેતાઓ હાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી ભાઈ ગાંધીનગર ત્યાં ગણે ધરણા કર્યા આંદોલન અમે કર્યું છે તમે નથી કર્યું અને બીજી વાત કોઈ પણ સાંસદો ધારાસભ્યો એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ અમારા વિસ્તારમાં આ વસ્તુ ફૂટે છે અને કરો નહીં અમે રાજીનામું આપીએ છીએ રજાઈ છૂટ્યો છે ને કે ઈએમ મશીને ચૂંટ્યો છે એક સ્પષ્ટતા એ પણ કરવાની જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો અને હવે કરવા પડશે